રાત્રે સત્સંગ થયો છે. પછી તો વિશ્વામિત્રજીના ચરણની સેવા કરે છે. રાજકુમાર છે, એક બ્રાહ્મણના ચરણની સેવા કરે છે. ઋષિ આશીર્વાદ આપે છે. રામ લક્ષ્મણ શયન કરે છે. લક્ષ્મણજીનો બંધુ પ્રેમ અલૌકિક છે. મારા મોટા ભાઈ થાકી ગયા છે, બહુ મહેનત કરે છે, એમના ચરણની હું સેવા. રામાયણમાં એવું લખ્યું છે, નાનો ભાઈ મોટા ભાઈની સેવા કરે. આજકાલ જગતમાં કોઈ ઠેકાણે આવું દેખાતું નથી કે નાનો ભાઈ મોટા ભાઈની સેવા. બધા પોતાનો ભાગ માગે છે, મારો ભાગ મને આપી દે, ફરજ બજાવવી નથી. મોટો ભાઈ પિતા સમાન ગણાય, જ્યેષ્ઠો ભ્રાતા પિતુ સમાન. લક્ષ્મણજી રામચરણની સેવા કરે છે. રામજી સમજાવે છે, લક્ષ્મણ મને જરાય થાક લાગ્યો નથી, સુઈ જા. એક જ પથારીમાં બંને ભાઈઓ સુઈ જાય. પ્રાતઃકાલ થયો છે, સ્નાન કર્યું, સંધ્યાદિક નિત્ય કર્મ કર્યું છે. વિશ્વામિત્રજી શાળિગ્રામ ભગવાનની પૂજા કરવા બેઠા છે. રામ લક્ષ્મણને કહ્યું, ફૂલ તુલસી લઈ આવો. બગીચામાં રામ લક્ષ્મણ ફૂલ તુલસી લેવા ગયા છે. માળી ત્યાં કામ કરતો હતો. માળીની રજા લીધા વિના હું ફૂલ લઉં તો મને ચોરી કરવાનું પાપ લાગશે. આ રામની મર્યાદા છે. વૃદ્ધ માળીને રામ કાકા કહીને બોલાવે. માળી કામ કરતો હતો, મને કાકા કોણ કહે છે? પાછળ જોયું તે રામ લક્ષ્મણ ઊભા હતા. માળી દોડતો ગયો, રામજીના ચરણમાં પડ્યો, વંદન કરીને કહ્યું છે, હું તમારો એક સાધારણ નોકર છું, મને કોઈ દિવસ કાકા કહેશો નહીં, હું સેવક છું. ત્યારે રામચંદ્રજીએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું છે, તો ઠીક છે, તમે ઉંમરથી મોટા છો મારા મહારાજ, અને ક્યાં તુચ્છ જીવ, રામ મને પિતા સમાન ગણે છે. રામ વનમાં જાય ત્યારે ઘરના નોકરો રડે. આ રામની મર્યાદા છે. નોકરનું અપમાન ન કર. માન બધાને ગમે છે, બધાને માન આપજો. રામ લક્ષ્મણ ફૂલ તુલસી લેતા હતા અને તે સમયે સીતાજી ત્યાં પાર્વતી માની પૂજા કરવા માટે આવ્યા છે. માતાજી આશીર્વાદ આપ્યા છે. રામ લક્ષ્મણ ફૂલ તુલસી લઈને વિશ્વામિત્રજી પાસે ગયા છે. વિશ્વામિત્રજીને ફૂલ તુલસી અર્પણ કરે છે. રામ અતિ સરળ છે. છલ કપટ શું હોય છે તે રામ જાણતા જ નથી. વિશ્વામિત્રજીને કહ્યું, અમે જે બગીચામાં ફૂલ તુલસી લેવા ગયા હતા એ બગીચામાં રાજકન્યા આવી હતી, જેનું સ્વયંવર થવાનું છે, એ મને વારંવાર જોતી હતી. વિશ્વામિત્રજીએ કહ્યું, એ તો સીતાજી રોજ ત્યાં જાય છે, તેથી મેં તેને જાણીને જ તમને ત્યાં મોકલ્યો હતો. સીતાજીને દર્શન થાય, મારો રામ કેવો છે, સરળ સ્વભાવ છુઆ છલ નાય. રામ અતિ સરળ છે. વિશ્વામિત્રજીએ આશીર્વાદ આપ્યા છે. સુંદર મંડપની રચના કરી છે. દેશ દેશના રાજાઓ ત્યાં બેઠા છે. હજાર વીર પુરુષ શિવ ધનુષ્ય ઉઠાવીને લઈ આવ્યા. જનક મહારાજના પુરોહિત શતાનંદ ઋષિ વિશ્વામિત્રજી પાસે આવ્યા છે. બધી તૈયારી થઈ છે, આપ પધારો. રામ લક્ષ્મણને લઈને વિશ્વામિત્રજી સ્વયંવર મંડપમાં આવ્યા છે. જેના મનમાં જેવો ભાવ હતો તે ભાવ પ્રમાણે દર્શન થયા. જનક રાજાએ સ્વાગત કર્યું છે. જનક રાજાએ મંત્રીજીને કહ્યું, તમે ઊભા થઈને જાહેરમાં ભાષણ કરો.
આ ભગવાન શંકરનું ધનુષ્ય છે. 21 વાર નિક્ષત્રિય પૃથ્વી કર્યા પછી પરશુરામજીએ આ ધનુષ અમારા ઘરમાં રાખે. 1000 વીર પુરુષ બહુ મહેનત કરે તો જ એને ઉઠાવી શકે. મારી કન્યા સીતા 3 વર્ષની હતી ત્યારે આ ધનુષનો ઘોડો બનાવીને રમતી હતી. મેં એવી પ્રતિજ્ઞા કરી છે, જે વીર પુરુષ આ ધનુષને ઉઠાવે, પ્રત્યંચા ચઢાવે, એને અડધું રાજ આપીશ, રાજકન્યા એને વિજયમાલા અર્પણ કરીશ. તમે ઊભા થઈને જાહેરમાં ભાષણ કરો. મંત્રીજી ઊભા થયા છે, બોલવાનો આરંભ કરે છે. પણ તે સમયે આકાશ માર્ગથી રાવણ જતો. રાવણની નજર પડે છે. નોકરને પૂછે છે, આટલો મોટો મંડપ કોના ઘેર છે, શું છે? તે નોકરે કહ્યું કે મેં એવું સાંભળ્યું છે જનકપુરીમાં શ્રી જાનકીજીનું સ્વયંવર છે, દેશ દેશમાંથી અનેક રાજાઓ ત્યાં આવ્યા છે. રાવણે પૂછ્યું, આપણા ત્યાં પત્રિકા આવી છે કે નહીં? કે આપણા ત્યાં કંઈ નિમંત્રણ નથી. એને નિમંત્રણ નહોતું છતાં વગર નિમંત્રણે જ ત્યાં આવ્યો. આકાશ માર્ગથી એકદમ મંડપમાં ઉતર્યો. હે જનક, હે જનક, હું રાજા નથી, મને કેમ આમંત્રણ આપ્યું નહીં? તે મારું અપમાન કર્યું, તેથી હું લડવા આવ્યો છું. જનક મહારાજ ગભરાયા, આ પાપ ક્યાંથી અહીં આવી ગયું? એ તો લડવાની જ વાતો કરે છે, મારે લડવું છે, હું યુદ્ધ કરવા આવ્યો છું, મારું તે અપમાન કર્યું. જનક રાજાએ હાથ જોડ્યા છે. રાવણને કહ્યું છે, મેં મંત્રીજીને કહેલું સર્વ રાજાઓને આમંત્રણ આપો, તમારા ત્યાં આમંત્રણ આપ્યું ન હોય તો મારી ભૂલ નથી, મંત્રીજીની. હું ક્ષમા માંગુ છું, મારી વૃદ્ધાવસ્થા છે, તમે જવાન વીર છો, હું અતિ, આપ મારી સાથે કેવી રીતે યુદ્ધ કરો? ક્ષમા કરો, ભૂલ મંત્રીજીની છે છતાં હું ક્ષમા માંગુ છું. બોલાવો બોલાવો મંત્રી કો બોલાવો. મંત્રીજી તો થર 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 કાપવા જ લાગ્યા. એક થપ્પડ મારશે તો મારો છેલ્લો જ વરઘોડો નીકળશે, આ જબરો છે, બહુ બળવાન છે. મંત્રીજી ગભરાય. રાવણ ધમકાવે છે, મારું નામ તે સાંભળેલું કે નહીં? કેમ પત્રિકા મોકલી નહીં? મંત્રીજીએ કહ્યું છે, પત્રિકા લખાવવાનું કામ મારું, એક એક ના ઘેર પહોંચાડવાનું કામ મારું નથી. આ સિપાહીઓ ઘોટાળો વાળે છે, કોઈ ઠેકાણે જાય છે ને કોઈ ઠેકાણે જતા નથી. મારી ભૂલ નથી, સિપાહીની ભૂલ, હું ક્ષમા માંગુ. કે બોલાવો બોલાવો સિપાહી કો બોલાવો. સિપાહી ગભરાયો. મંત્રીજીએ મારા માથે મૂકી દીધું. મંત્રીજી જાણતા હતા સિપાહી બહુ બુદ્ધિમાન છે, રાવણને કંઈક બનાવશે, કંઈક જવાબ તો આપવો જ પડશે. માથું ખંજોળતો આવે છે, બહુ માથું ખંજોળે ને કે માથામાંથી કંઈક બહાર નીકળે છે એવું લાગે છે. આ છોકરાઓને પરીક્ષાના સમયે યાદ ના આવે ને તો બિચારા માથું જ બહુ ખંજોળે. રાવણને કંઈ જવાબ આપવો પડશે. રાવણ ધમકાવે છે. મંત્રીજીએ મને કહ્યું છે કે મેં પત્રિકા લખાવી છે, તું કેમ આવ્યો નહીં? મારા વખાણ તે સાંભળેલા કે નહીં? સિપાહીએ કહ્યું, મહારાજ તમારા વખાણ મેં બહુ સાંભળેલા અને તેથી પહેલો હું તમારા ત્યાં જ ગયો, તમને પત્રિકા નહીં મળી? કોને તે પત્રિકા આપી? તે સિપાહીએ હાથ જોડીને કહ્યું, અહીંથી હું નીકળ્યો તે સમુદ્ર કિનારે ગયો. ત્યાં ઘણા લોકો બેઠા હતા, બધા જ તમારા વખાણ કરે. રાવણજી મહારાજ મહાન વીર છે, ઇન્દ્રાદિક દેવોનો પણ પરાભવ કર્યો છે. તે બધા દેવો રાવણ મહારાજની લંકામાં નોકર થઈને રહ્યા છે. લોકો તમારી એવી વાતો કરતા હતા, તે મેં વાતો સાંભળી. પછી મેં વિચાર કર્યો, આટલો મોટો દરિયો ઓળંગીને સામે કિનારે લંકામાં હું કેવી રીતે જાઉં? દરિયો બહુ મોટો છે, મારામાં એ શક્તિ નથી. તે મને એવું થયું કે બધા દેવો તમારા નોકર થયા છે, તે દરિયો પણ દેવ કહેવાય ને. તે મેં દરિયાને પત્રિકા આપી અને કહ્યું, લંકામાં રાવણ મહારાજને આપી આવજે. દરિયાએ તમને પત્રિકા નહીં આપી? જાઓ ત્યારે દરિયા સાથે લડો, ત્યાં ડૂબીને મરો. અહીંયા આવ્યા શું કરવા તમે? એ મૂર્ખા, તું શું બોલે છે? હું તને મારીશ, સજા કરીશ, મારું તું અપમાન કરે છે. સિપાહીએ કહ્યું કે મેં દરિયાને પત્રિકા આપી. જનક રાજાએ સિંહાસન મંગાવ્યું. રાવણને તે સિંહાસન બતાવ્યું. કઈ ગડબડ થઈ છે, તમે હવે ક્ષમા કરો, આ સુંદર સિંહાસન તમારા માટે ખાલી છે. સુંદર સિંહાસન જોઈને રાવણ ઠંડો થયો. હું બહુ મોટો માણસ છું, મારા માટે કેવું સિંહાસન રાખ્યું છે? અભિમાની રાવણ સિંહાસનમાં જઈને બેઠો. જનક રાજાને કહેવા લાગ્યો, હે જનક, તારી કન્યા બહાર આવે મને વિજયમાલા અર્પણ કરે. જનક રાજાએ કહ્યું, અમારો એવો નિયમ છે, ધનુષનો ભંગ ન થાય ત્યાં સુધી રાજકન્યા બહાર આવે. આપ ધનુષનો ભંગ કરો. રાવણ એવો અભિમાની હતું, પોતે જ પોતાના વખાણ કરવા લાગ્યો. તમે લોકો મને ઓળખતા જ નથી. શંકર પાર્વતી કૈલાસમાં બેઠા હતા ત્યારે આ દાદાએ શંકર પાર્વતી સાથે કૈલાસ પર્વતને ઉઠાવ્યો. જૂનું પુરાણું ધનુષ છે, આ ધનુષમાં છે શું? એક ધક્કો મારું તો તૂટી જશે. એવો મૂર્ખો પોતે જ પોતાના વખાણ કરવા લાગ્યો. આત્મ પ્રશંસા મરણ છે. જે આત્મ પ્રશંસા કરે એના શક્તિનો નાશ થાય, જે આત્મ પ્રશંસા કરે એના પુણ્યનો નાશ થાય. રાવણ પોતે જ પોતાના વખાણ કરે, હું આવો છું, આવો છું. જનક મહારાજે કહ્યું, આપ ધનુષ ઉઠાવો. અભિમાની રાવણ એક હાથથી ધનુષ ઉઠાવવા ગયો. માતા પાર્વતીજીએ 300 શિવગણોને આજ્ઞા કરી હતી. રાવણનું અભિમાન બહુ વધ્યો છે, મનમાં જે આવે તેવું બકે છે. આજે એની ફજેતી કરો. રાવણ ધનુષ ઉઠાવી શકે નહીં, કદાચ ઉઠાવે તો એ ધનુષ એના છાતી ઉપર પાડો. માતાજીની એવી આજ્ઞા હતી. 300 શિવગણ ધનુષ ઉપર ચડી બેઠા. યો લોકવીર સમિતૌ ધનુરૈષમુગ્રમ સીતા સ્વયંવર ગૃહે ત્રિશતોપનીતમ આદાય બાલગજલીલૈવેક્ષુયષ્ટિમ સજ્જીકૃતમ નૃપવિકૃષ્ય બભંજ મધ્યે. એક હાથથી ધનુષ હાલ્યું નહીં, બીજો હાથ, ત્રીજો હાથ, ચોથો હાથ. રાવણને કે 19-20 હાથ હતા, બળવાન બહુ છે. 300 શિવગણ બેઠા હતા, છતાં એણે 19 હાથે ધનુષ ઉઠાવ્યું.
શિવગણો સાથે ધનુષ ઉઠાવ્યું. ધનુષ ઉઠાવ્યા પછી રાવણ ચારે બાજુ જોવા લાગ્યો. રાવણને એવું થયું કે આ સભાના બધા લોકો મૂર્ખા છે, કોઈ રાવણ મહારાજની જય બોલતા નથી. આ દાદાએ ધનુષ ઉઠાવ્યું. તે રાવણે એવો વિચાર કર્યો, મારી જય હું બોલું તો પછી આ લોકો થોડો સાથ તો આપશે. 19 હાથે ધનુષ ઉઠાવ્યું, 20મો હાથ પીઠ ઉપર રાખ્યો. એવો મૂરખ પોતે જ પોતાની જય બોલવા લાગ્યો, શાબાશ રાવણ મહારાજ કી જય. કોઈ સાથ આપતા નથી, એકલો જ બોલે. રાવણ શબ્દનો અર્થ થાય છે જે બીજાને રડાવે છે. જે બીજાને રડાવે તે રાવણ. જે રડાવે એની જય કોણ બોલે? લોકોને બહુ ત્રાસ આપતો હતો. જે સર્વને રમાડે એ રામ. રમંતે યોગિનઃ અસ્મિન ઇતિ રામઃ, રાવયતિ દ્રાવયતિ સર્વજનાન ઇતિ રાવણ. લોકોને બહુ ત્રાસ આપતો હતો, કોઈ જય બોલ્યા નહીં, એકલો જ જય બોલતો હતો. થોડો ગાફલ થયો હતો. તે સમયે 300 શિવગણોએ જોરથી ધનુષ દબાવ્યું, રાવણના છાતી ઉપર પાડ્યું. રાવણ પડી ગયો છે, રુધિર રોકવા લાગ્યો, મર્યો મર્યો, મને કોઈ બચાવો બચાવો. બધા હસે છે. બધાની ઈચ્છા હતી કે રાવણની ફજેતી થાય તો સારું, દુષ્ટ છે. જનક રાજાએ કહ્યું, શું જુઓ છો? ગમે તે હોય, બ્રાહ્મણનો દીકરો છે અને કન્યાના લગ્નમાં અત્યારે મરી જાય એ સારું ન કહેવાય, અપશકુન થઈ જાય. થોડા દિવસ હજુ જીવે તો સારું. ધનુષ એના છાતી ઉપરથી ખેંચી કાઢો. 1000 વીર પુરુષ અખાડામાં કૂદી પડ્યા. રાવણના છાતી ઉપરથી ધનુષ ખેંચી કાઢ્યું. રાવણની સભામાં બહુ ફજેતી થઈ. પછી રાવણ ત્યાં બેઠો નહીં, ત્યાંથી નાસી ગયો. મારું બહુ અપમાન થયું. રાવણની ફજેતી જોઈ બીજા જે રાજાઓ હતા તે બધા સાવધાન થયા. રાજાઓ વિચાર કરવા લાગ્યા, રાવણના છાતી ઉપર ધનુષ પડ્યું, પણ બહાદુર એવો 10 મિનિટમાં ઊભો થઈ ગયો, ચાલતો ઘેર ગયો. કદાચ અમે ધનુષ ઉઠાવવા જઈએ અને અમારા છાતી ઉપર ધનુષ પડે તો અમે કંઈ ચાલતા જવાના નથી, 4 જણા ખભે ચડાવીને અમારી દુર્દશા, રાવણની દુર્દશા અમે જોઈ છે. બધા ડાયા થયા છે, વાતો કરે છે, સીતાજી તો મારી નાની બેન થાય છે, અમે તો લગ્ન જોવા માટે આવ્યા છીએ. બધાને વિશ્વાસ થયો, અશક્ય છે, રાવણની આવી ફજેતી થઈ છે. બધી સભા સ્તબ્ધ હતી અને તે સમયે વિશ્વામિત્રજીએ રામચંદ્રજીને આજ્ઞા કરી, ઉઠો રામ ભંજહુ ભવ ચાપા, મેટહુ તાત જનક પરિતાપા. ઉઠો. ગુરુદેવની આજ્ઞા થઈ, ગુરુદેવને વંદન કરે છે, ગુરુદેવે આશીર્વાદ આપ્યા. રામ મર્યાદા પુરુષોત્તમ છે, રામ વિનયની મૂર્તિ છે, રામ બધાને માન આપે છે. શિવ ધનુષ્યને રામ વંદન કરે છે, માથું નમાવ્યું. શંકર ભગવાનનું આ ધનુષ છે. આજે શિવજીને પણ આશ્ચર્ય થયું, રામ પરમાત્મા છે, મારા ધનુષને વંદન કરવાની શી જરૂર છે, મને કેટલું માન આપે છે. વંદન કરી પ્રભુએ લીલામાં ધનુષ ઉઠાવ્યું.
વીજળી જેમ ચમકે છે તેમ ધનુષમાંથી તેજ નીકળ્યું. બધાની આંખો બંધ થઈ ગઈ, તે જોઈ શક્યા નહીં. અને તે સમયે રામચંદ્રજીએ લીલામાં ધનુષ જે નમાવ્યું, કડકડ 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 શબ્દ થયો, ધનુષના બે ટુકડા થઈ ગયા. કેવી રીતે ઉઠાવ્યું, કેવી રીતે નમાવ્યું, બરાબર લોકોએ જોયું પણ નહીં. ધનુષનો ભંગ કર્યો. વિશ્વામિત્રજીએ જનક રાજાને કહ્યું છે, સીતાજી હવે બહાર આવે, મારા રામને વિજયમાલા અર્પણ. સાક્ષાત મહાલક્ષ્મી છે. અલૌકિક સૌંદર્ય, અલૌકિક શૃંગારનું વર્ણન કોણ કરી શકે? 8 સખીઓ જમણી બાજુમાં છે, 8 સખીઓ ડાબી બાજુમાં છે. સખી મંગલ ગીત ગાય છે. શ્રી સીતાજીના હાથમાં વિજયમાળા છે. ધીરે ધીરે સીતાજી પધારે છે. રામચંદ્રજીએ તે જોયું છે, આ રાજકન્યા મને વિજયમાલા અર્પણ કરવા માટે આવે છે. તે સમયે રામચંદ્રજીને કૌશલ્યા માં યાદ આવે છે, દશરથ મહારાજ યાદ આવે છે. હું સ્વતંત્ર નથી, હું માતા પિતાના આધીન છું. માતા પિતાની આજ્ઞા વિના મારી ઈચ્છા પ્રમાણે હું લગ્ન નહીં કરું. સીતાજી બહુ સુંદર છે, તેથી શું, હું માતા પિતાના આધીન છું, માતા પિતાની આજ્ઞા વિના લગ્ન નહીં કરું. સીતાજી થોડા ઠીંગણા છે. રામજી માથું નમાવે તો જ સીતાજી વિજયમાલા અર્પણ કરી શકે. રામજીએ નિશ્ચય કર્યો છે, મારે માથું નમાવવું નથી. સીતાજીએ બે હાથ ઊંચા કર્યા છે. હાથમાં રત્નની બંગડી હતી. રત્નની બંગડીમાં રામજીનું પ્રતિબિંબ દેખાયું. થોડી લાજ કાઢી. પ્રત્યક્ષ બરાબર દર્શન કરી શક્યા નહીં. રત્નની બંગડીમાં રામજીનું પ્રતિબિંબ દેખાય છે. કામદેવ કરતા પણ રામ અતિ સુંદર છે. સૂર્ય કરતા રામ પ્રકાશમય છે. ચંદ્ર કરતા પણ રામ અતિ શીતલ આનંદ આપનારા છે. રત્નની બંગડીમાં શ્રી સીતા માતાને રામજીનું પ્રતિબિંબ દેખાયું. પ્રતિબિંબના દર્શનમાં સમાધિ લાગી. વિશ્વામિત્રજી જોતા હતા, રાજકન્યાએ હાથ ઊંચા કર્યા છે, રામ હજુ માથું નમાવતો નથી. આ વિશ્વામિત્રજી સમજી ગયા, દોડતા દોડતા ગયા છે. રામજીના કલ્યાજી સાથે બધી વાતો થઈ છે. દશરથ મહારાજની બહુ ઈચ્છા છે મારા રામનું લગ્ન. રામજીએ પૂછ્યું છે, લગ્ન થાય એવી ઈચ્છા છે, પણ આજ કન્યા સાથે લગ્ન થાય એવી ઈચ્છા છે કે આજ? કૌશલ્યા માતાએ સીતાજીની પ્રશંસા બહુ સાંભળી હતી. સીતાજી પુત્ર વધુ બને, તારા માતા પિતા બહુ રાજી થશે. રામ, તારા માતા પિતાની તને આજ્ઞા છે કે મારા માતા પિતાની આજ્ઞા છે તો તો હું માથું નમાવું છું. પછી તે સમયે સખી શ્રી સીતાજીને સાવધાન કરે. પ્રભુએ માથું નમાવ્યું છે. સીતાજી રામચંદ્રજીને વિજયમાલા અર્પણ કરે છે. સિયાવર રામ.
નાચત ગાવત સહત સહેલી સિય જયમાલ રામ ઉર. બધાની ઈચ્છા હતી સુવર્ણ સિંહાસનમાં શ્રી સીતારામજીને પધરાવ્યા છે. શ્રી સીતારામજીના દર્શન કરતા અતિ આનંદ થયો. આ મનોહર જોડી સદા સર્વદા આનંદમાં, એમને કોઈની નજર ન લાગે. સીતારામજીની નજર ઉતારે છે. લોકો વાતો કરે, આ સીતાજી જનક મહારાજની કન્યા નથી એવું સાંભળ્યું છે. સાક્ષાત મહાલક્ષ્મી છે, ધરતીમાંથી બહાર આવ્યા છે, જગન માતા છે, આદિ શક્તિ છે, રામ આદિ નારાયણ પરમાત્મા છે. સુવર્ણ સિંહાસનમાં વિરાજેલા શ્રી સીતારામજીના દર્શન કરતા કરતા જનકપુરીની ભાગશાળી પ્રજા છે, શ્રી સીતારામજીના દર્શન કરે છે. રામચરિત્રનું એક એક અક્ષર વક્તા શ્રોતાઓના પાપનો વિનાશ કરનારું છે. પુરુષો રામચરિતમ શ્રવણૈરુપધારયન આદર્શંસ્ય પરો રાજન કર્મબંધાદ વિમુચ્યતે. રામજીના ગુણ અનંત છે, રામજીની લીલા અનંત છે, અનંતની કથાનો અંત આવતો નથી. બાલકાંડની સમાપ્તિ થાય છે. શ્રી સીતારામજી મહારાજ.